નમસ્કાર ગુજરાત. જોવા છે ને તમારે એક ધામના ટ્રસ્ટીઓના ભવાડા, બરોબર? માતાએ ચારનું વચન દીધું છે કેન્દ્રમાંથી. આજે માતા બહુ મિટિંગમાં હતા એટલે મને મોડો ફોન આવ્યો, બરોબર? ઈ લિસ્ટ પ્રમાણે આપણે ચાર જણાથી ચાલુ કરવાનું છે. એટલે હંમેશા ભગવાન હોય કે ઘરના મોટા વડીલો હોય ને, ત્રણ વાર ચેતવણી આપે. કેટલી વાર? ત્રણ વાર. પહેલો, બીજો અને ત્રીજો. પછી ચોથી વાર એ ચેતવણી ન આપે, પછી ચોથી વાર ભોગવવાનું. એટલે પહેલી વાર મેં ચેતવણી આપી દીધી તમને, આ બીજી વાર તમને ચેતવણી આપું છું. એટલે તમને એમ ન થાય કે બનિયા પાસે પ્રૂફ નથી, બંને એમને હવામાં ગોળાબારા કરે છે, એવું તમને લાગે ને એટલે કહું છું. તો એક ધામના ચાર ટ્રસ્ટીઓ, બરોબર? ચાર ટ્રસ્ટીઓ, હું નામ નથી બોલતો, જો હું તમારું રાખું છું. હા, સમાજના છો ને એટલે ચેતવણી આપું છું કે તમારે તમે જેટલું જલ્દી સમાજના કામો કરવાનું ચાલુ કરશો ને એટલું તમારું બધું હું બધું જાતું કરીશ. હા, તો હું તમે કોઈને આપણે કોઈની કઈ આબરૂ કાઢવાની જરૂર જ નથી, તમે કામ કરતા હોય તો, બરોબર? જેટલા વહેલા તમે કાર્યક્રમો ચાલુ કરશો એટલો વહેલો તમને ફાયદો, બરોબર? એ ચાર જણામાંથી એક જણાએ ચાલીસ લાખ રૂપિયાના હપ્તા લીધા. કેટલાના? એક એકવાર ત્રી ત્રીસ લાખ ને એકત્રીસ હજાર રૂપિયા, એકવાર બે લાખ એકાણું હજાર રૂપિયા અને બાકીનું રોકડું પેમેન્ટ, જે મારી પાસે વિડીયોગ્રાફી સાથે છે, બરોબર? પછી આવે છે ધામના બીજા ટ્રસ્ટી. એટલે આ જેટલા ધામના ટ્રસ્ટી હોય ને એમાંથી આ ચાર ચાર જણાને પહેલા લઈ. બીજા બીજા છે એમને એમના દોસ્તારના એમના દોસ્તારના ઘરમાં ઊંધી નજર નાખી, જે એમાં વિભસ્ત હાલતમાં પકડાયા હતા. અને પોલીસવાળાને ઓલા પોલીસવાળાને હું એક ભાઈ હતા, એમને બહુ સારો એવા પૈસાના બંડલો આપી અને કાર્યક્રમ પૂર્ણ કરે, જેનું આપણી પાસે રેકોર્ડિંગ છે. ઓળખી ગયા ને કોણ છો એ? લગભગ ઓળખી ગયા, ન ઓળખી ગયા હોય તો આપણે તમ તારે એ ન સમજે એટલે મૂકી દેશું. પ્રૂફ પુરાવા સાથે છે. આમાં ભારતીય સંવિધાન મને રોકતું નથી, બરોબર? હા. પછી ત્રીજા જણા એક ઈ છે જેમને જે પાટીદાર સમાજના મોભા થા ઓલા મોભી થઈને ફરે છે અને પાટીદાર સમાજ પોતાની દીકરીને બીજા સમાજમાં પરણાવી છે, બરોબર? અને એમાં એમાં એક સ્કૂલ છે, એક સ્કૂલની અંદર એમાં કેવા કેવા કાર્યક્રમો કર્યા છે, બરોબર? કેવા લોકોને દબાવ્યા છે અને કેવા લોકોને કેવી ગાળો આપી છે, આ રેકોર્ડિંગ સાથે છે, બરોબર? આ થઈ ગયા ત્રણ. હવે ચોથા જણા છે ને, એ ચોથા જણા દર મહિને પંદર હજારનો હપ્તો એક સંસ્થામાંથી જાય છે એને, બરોબર? એ પંદર હજારનો હપ્તો શું કામ જાય છે અને એ પંદર હજાર હપ્તો શેના માટે લે છે, આ સમાજે જાણવું બહુ જરૂરી છે, બરોબર? એટલે એ તમારે ઓળખી જવાનું. લગભગ આ બેને તમે ઓળખી ગયા છો, બાકી બેને તમે નહીં ઓળખો, કારણ કે અમુક એવા એવા અજગરો છે જે અજગરો તમને સોશિયલ મીડિયામાં પણ જોવા નહીં મળે, જે અજગરો તમને ચૂંટણીમાં પણ જોવા નહીં મળે. એ બધા એસી વાળી રૂમમાં બેસીને જામ અદબ વાળીને બધે જામ કરીને વહીવટ કરે જામ.
આવા અજગરો ઘણા છે આ ટ્રસ્ટીમાંથી, ત્રેપન ચોપન જણા પંચાવન જણામાંથી, બરોબર? એટલે બહુ બહુ સારાંશ રીતે હું તમને કહું છું, તમારી પાસે ટાઈમ છે, તમે જેટલા કાળા કામો કર્યા છે ને એટલા બધા કાળા કામો હું ગોતી આવીશ, બરોબર? આ એમાં બે નંબરની વાત નથી. અને તમે જે કાલના કાલ સવારથી કાર્યક્રમો ચાલુ કર્યા છે કે બંને ઉપર આપણે આમ કરાવીએ તેમ કરીએ, તમામ આની પહેલાના વિડીયોમાં પણ કીધું તું, આમાંય કહું છું, તમામ કરવાની છૂટ છે, બરોબર? મારી પર કાંઈ થશે એટલે સીધું જ રિલીઝ થઈ જશે બીજેથી. હા, કારણ કે રિલીઝ કરવાના એ ફાઇનલ, એવું નથી. કારણ કે તમે જેટલા સામાન્ય લોકોના પૈસા ખાઈ ગયા, જેટલા સામાન્ય લોકોને હેરાન કર્યા ને, એક જણો તો ખેડૂતોના, આ પાટીદાર સમાજના ખેડૂતના કાવડિયા ખાઈ ગયા એક જણો તો, જીનિંગુ ખોલી ખોલીને. બોલો, એનું આવે છે, હજી નથી આવ્યું, થોડુંક આવ્યું છે ને હજી આવે છે, બરોબર? એનો તો તમે ઓડિયો સાંભળો, આ હા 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 હા, આપને એમ થાય કે આ સમાજમાંથી આ કદડો પેલા હે ને ધોવો પડે છે. અને બધાને બહુ આમ અંદર એમ થાય છે બંનેને ગોળી મારી દે, બધા એવું અત્યારે વિચારે છે. હા, કારણ કે દુઃખ લાગે ને ભાઈ, એનું દુઃખ લાગે, ઇન્જેક્શન મારો એટલે પેલા દુખે, હા હા, પછી એમ થાય કીડી કીડી દુખે બહુ. એટલે બહુ ધ્યાન રાખવું, જેટલું તીખું ખવાતું હોય ને એટલું જ તીખું ખાવું. અભિમાન કરીને વધારે તીખું ખાઈ જાવ ને તો થઈ જાય હરો, અને ઈ પેડા ઈ પીડા તો મારો ભગવાન બચાવે, કોઈ ન થાય, બરોબર? જય સરદાર, જય ખોડિયાર. જેટલી જલ્દી તમે સમાજના લોકોના કામ ચાલુ કરશો ને, જેટલી જલ્દી તમે સમાજના લોકો એમ કહેશે ને ના હવે અમને અમારા આગેવાનો અમે જે મહેનત કરી ને અમે જે બધું કર્યું એમાં આગેવાનો સાથ સહકાર આપે છે, એટલું તમારું બંધ રહેવાનું છે. બાકી ઘરમાં ઘરની વાત ઘરમાં રાખો. આ સૂત્ર તમે જ બગાડ્યું છે ને તમે જ સામેથી આંગળી કરો છો, એટલે એટલે જ સામેથી એટલા પ્રૂફ બહાર આવે છે. અને તમારા જ માણસોએ અમને દીધા, તમારા જ માણસોએ. એટલે ઉપાધિ ન કરતા. તમે બધા જી મહેફિલમાં બેહીને મહેફિલું કરો છો ને એમાં અમારા પણ માણસો હોય છે એકચ્યુઅલી, બરાબર? જય ખોડિયાર.